નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા હેલ્થને લગતા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયોની અમે પસંદગી કરતા હોઈએ છીએ એ વિષય પણ એટલા જ મહત્ત્વના હોય છે. અમારી પાસે દર્શક મિત્રો તરફથી જે રજૂઆત આવતી હોય છે એને અમે ખાસ પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. ગયા સપ્તાહમાં આપણે સ્તન કેન્સર ઉપર વાત કરી હતી, પણ એમાં ઘણા એવા પ્રશ્નો હતા જે દર્શક મિત્રોના હતા, જે આપણી પાસે રહી ગયા હતા અને ખૂબ અગત્યના પ્રશ્નો હતા, જેથી દર્શક મિત્રો આપણને રજૂઆત કરી રહ્યા હતા કે જે પ્રશ્નો રહી ગયા એમને આપણે ફરીવાર એક વખત હાથ ધરીએ. તો આજે આપણી એમની માંગણીને ધ્યાનમાં લઈને જે પ્રશ્નો આપણી પાસે રહી ગયા એ પ્રશ્નોના જવાબ મેળવવાના આજે પ્રયાસ કરશું અને એ જ વિષય આપણો બ્રેસ્ટ કેન્સર, જે આપણે જોઈ શકાય છે કે અમેરિકા અને ચીન બાદ જો કોઈ ત્રીજા દેશમાં સૌથી વધારે કેસ છે તો એ ભારત છે. ભારતની અંદર બ્રેસ્ટ કેન્સરના ખૂબ સંખ્યામાં કેસ છે અને જે પચીસ લાખનો આંકડો જે છે એ કેન્સરને લઈને આપણી પાસે આંકડો આવી રહ્યો છે. પચીસ લાખ કેન્સરના કેસ ભારતમાં છે હાલમાં. અને ઓવરઓલ જોવા જઈએ તો પુરુષોની અંદર બે પ્રકારના કેન્સર જે છે એ મુખ્ય રીતે જોવા મળતા હોય છે. એમાં એક મુખનો કેન્સર, જેને આપણે ઓરલ કેન્સર કહીએ, અને બીજો એક પુરુષની અંદર જે કેન્સર થતું હોય છે એને આપણે લંગ કેન્સર અથવા તો ફેફસાના કેન્સર તરીકે ગણતા હોઈએ છીએ. આ બે કેન્સર પુરુષોની અંદર સૌથી વધારે જોવા મળતા હોય છે. અને મહિલાઓની જો વાત કરવામાં આવે તો મહિલાઓમાં પણ બે કેન્સર જે છે એ સૌથી વધારે જોવા મળે છે અને સૌથી વધારે જીવલેણ પણ છે. એમાંથી એક જે કેન્સર છે એ બ્રેસ્ટ કેન્સર છે અથવા તો આપણે એને સ્તન કેન્સર કહીએ. અને મહિલાઓમાં જે બીજા એક કેન્સર છે જે સૌથી વધારે ફેલાય છે એ ગર્ભાશયના કેન્સર છે, જેના પરથી મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં ગ્રસ્ત છે. તો આ જે જુદા જુદા પ્રકારના કેન્સર છે એમાંથી એક કેન્સર છે બ્રેસ્ટ કેન્સર, જે આપણે ગયા સપ્તાહમાં ચર્ચા કરી ગયા. આજે આપણી પાસે નવા સવાલ છે, નવી દુવિધાઓ છે, દુવિધાઓ દૂર કરવાના, પ્રશ્નોના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, જે કેન્સર સર્જન છે. ત્રણ હજારથી પણ વધારે સર્જરી કરી ચૂક્યા છે. ઘણી બધી સર્જરી એકદમ મહિલાઓની સફળ લાઈફ આજની તારીખમાં જીવતી ફરી વાર થઈ છે. મેમ, કેન્સરનું નામ જ્યારે મહિલાઓ લેતી થાય છે ત્યારે એમનેમાં એવું લાગે છે, એમને એક એવું ભાન એમને એવી થઈ જાય છે કે હવે એમના જીવન જે છે હવે જીવન એમનું બહુ રહ્યું નથી, એની જીવનના અંત નજીક છે, એવી એક દહેશત મહિલાઓમાં સ્વાભાવિક રીતે થઈ જાય છે જ્યારે કેન્સરનું આપણે નામ સાંભળતા હોઈએ છીએ ત્યારે. મેમ, સૌથી પહેલાં હું આપને સવાલ કરું તે પહેલાં આપણી પાસે જે મિથ જે છે બ્રેસ્ટ કેન્સરને લઈને, સ્તન કેન્સરને લઈને, એને જ પહેલાં આપણે દૂર કરીએ, કેમ કે લોકોની જે દુવિધા સૌથી વધારે મને જોવા મળી પ્રશ્નોની અંદર, એ પહેલાં એને એ જ દૂર કરીએ કે આપણે મહિલાઓ જે છે એ દુવિધામાં ખૂબ છે, તો એ દુવિધા જ અમારી સૌથી પહેલાં આપ દૂર કરો. એક મહિલાઓની દુવિધા તો મેમ, જે મહિલાઓના સવાલ છે એ પૈકી મહિલાઓએ અમને પૂછ્યું છે કે પરિવારની અંદર કોઈને પણ કોઈ પણ પ્રકારના કેન્સર નથી તો અમને આ બ્રેસ્ટ કેન્સર અથવા તો સ્તન કેન્સર કેમ થઈ જાય?
હવે બ્રેસ્ટ કેન્સર માટેનું મેઇન રિસ્ક ફેક્ટર જોઈએ તો એ એક જ છે કે તમે સ્ત્રી હો તો તમને ચાન્સ રહેવાનો જ છે, એનું રિસ્ક રહેવાનું જ છે. એવું નથી કે પુરુષોને નથી થતું, પણ પુરુષોમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં, નહીવત પ્રમાણમાં બ્રેસ્ટ કેન્સર જોવા મળે છે, જ્યારે મેજોરિટી સ્ત્રીઓમાં જ આ પ્રકારનું કેન્સર જોવા મળતું હોય છે. એટલે ખાલી એક જ ફેક્ટર કે ઘરમાં કોઈને હોવું કે ફેમિલીમાં કોઈને કેન્સર હોવું એ જ કામ નથી કરતું, મલ્ટિપલ ફેક્ટર્સ એના માટે કામ કરતા હોય છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે મેં કીધું એ કે કોઈ પણ મહિલા કે બેનને કે આ બ્રેસ્ટ કેન્સર થવાની, બ્રેસ્ટ હોય એટલે એમાં કેન્સર થવાની શક્યતા રહેલી જ હોય વધતા ઓછા અંશે. અને ફેમિલિયલ કેન્સર સિવાય બાકીના પણ ઘણા બધા પરિબળો એમાં ભાગ ભજવતા હોય છે.
મેમ, બીજી બી મિથ એક છે, અમારી દુવિધા છે ખૂબ મોટી. એ દુવિધા અમારી એ છે કે આ કેન્સરને લગતા જે ટેસ્ટ છે મેમ, મેમોગ્રાફી ટેસ્ટ, એને લઈને પણ મહિલાઓ ખૂબ ડરેલી છે કે આ જે ટેસ્ટ હોય છે એ ખૂબ પીડાજનક હોય છે, જેથી ઘણી મહિલાઓ તો આના ટેસ્ટ પૂરતા પણ જતી નથી.
એટલે મેમોગ્રાફી એક પ્રકારનો એક્સરે જ છે, જે સ્તનનો એક્સરે લેવામાં આવતો હોય છે, જેમાં સ્તનને ઉપર નીચેથી તેમજ સાઈડમાંથી દબાવીને કમ્પ્રેસ કરીને એક્સરે લેવામાં આવતો હોય છે. જેમાં સ્તન એક સેન્સિટિવ અંગ છે આપણા શરીરનું, જેના ઉપર આવી રીતે દબાણ આપવામાં આવે છે એનાથી થોડું થોડું માઇનર પેઇન થઈ શકે, પરંતુ મેમોગ્રાફી કરાવવાથી આપણને જે રિપોર્ટ અને જે ચોકસાઈથી જે નિદાન મળે છે એના માટે એટલું બે મિનિટની પીડા એ વર્થ છે કે મેમોગ્રાફીથી બીવા જેવું ખાસ કાંઈ જ નથી. એ બે મિનિટનો ટાઈમ લે છે, એનાથી વધારે ટાઈમ લેતું પણ નથી.
દર્શક મિત્રો, અને ખાસ કરીને મહિલાઓને આજે આપણો જે શો છે એ જોવા જેવો છે. મેમ ખૂબ સર્જરી કરી ચૂક્યા છે, એકદમ નજીકથી કેન્સરને જોયા છે, દર્દીઓને જોયા છે, નાની નાની ચીજો જે કેન્સરની છે મહિલાઓની એમને જોયેલી છે, એ સમજે છે ખૂબ. તો આપણને જે માહિતી આપી રહ્યા છે દરેક મહિલાઓને ખૂબ ધ્યાનથી સાંભળવા જેવી છે, કેમ કે કેસના જે સ્તન કેન્સરના જે કેસો વધી રહ્યા છે જે આપણા માટે થોડાક ચિંતાજનક છે. જો આપણે ધ્યાનથી સાંભળીએ અને એને પકડી લઈએ શરૂઆતમાં તો આપણે જે આ તકલીફ જે છે એને આપણે દૂર કરી શકીએ છીએ. બીજા આપણી પાસે મેમ મિથ છે બે, એ મિથ મેમ એક એ પણ છે કે સોયથી જે બાયોપ્સી આપણે કરવામાં આવતી હોય છે એનાથી બીજી જગ્યાએ કેન્સર થવાનો ખતરો થઈ જાય છે અથવા તો થઈ જાય છે, એ પ્રકારની પણ એક મિથ છે અમારી પાસે.
એટલે બાયોપ્સી એ નિદાન માટે અતિ આવશ્યક વસ્તુ છે. એક ટેસ્ટ છે જેમાં આપણે નીડલ હોય છે, નીડલથી એ જે ગાંઠ છે એમાંથી ટુકડો લેવામાં આવતો હોય છે, જેની સ્લાઇડ્સ બનાવવામાં આવે છે. માઇક્રોસ્કોપમાં પેથોલોજિસ્ટ આપણને કયા પ્રકારની તકલીફ છે એ જણાવતા હોય છે. દર વખતે બાયોપ્સી એટલે કેન્સર જ એવું જરૂરી નથી હોતું. ઘણી બધી વખત સ્તનમાં પણ એવા બીજા રોગો જોવા મળતા હોય છે જે કેન્સર જેવા લાગી શકતા હોય છે, જેમ કે સ્તનનો ટીબી તેમજ ગ્રેન્યુલોમેટસ માસ્ટાઇટિસ, એક પ્રકારના ઇન્ફેક્શન કહી શકાય, બ્રેસ્ટનું ઇન્ફ્લામેશન, બ્રેસ્ટમાં જે સોજો આવે એના કારણે પણ અમુક વખત આવી તકલીફ ઊભી થતી હોય છે. ગાંઠ બને છે બ્રેસ્ટમાં અને જે સ્તન કેન્સર જેવું લાગી શકે છે, પરંતુ એની બાયોપ્સી કરીએ તો એ પણ સચોટ રીતે જાણી શકાય કે આ કેન્સર નથી, આ ટીબી છે કે આ પ્રકારના સોજો છે. અથવા તો પછી ધારો કે કેન્સર નીકળે તો કયા પ્રકારનું કેન્સર છે, તેમજ એમાં જતા આગળ જતા કીમોથેરાપી, કયા પ્રકારની કીમોથેરાપી, તેમજ દવા ગોળીઓ તેમજ ટાર્ગેટેડ થેરાપી શું અસર કરી શકે એ પણ આપણે બાયોપ્સીના ઉપર જ આપણને જાણકારી મળી શકે છે. એટલા માટે બાયોપ્સીથી બીવા જેવું કાંઈ જ નથી. બાયોપ્સીથી કેન્સર ક્યાંય ફેલાતું નથી, પણ એ નિદાન માટે અતિ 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 આવશ્યક છે.
આ ટેસ્ટ છે અતિ અતિ આયો જરૂરી છે. મહિલાઓને ડરવાની જરૂર નથી. મિનિટોની ટેસ્ટ હોય છે અને જ્યારે આપણે આટલી મોટી બીમારીની ટેસ્ટ કરાવી રહ્યા છીએ ત્યારે નાની નાની તકલીફો જે છે એની અવગણના કરવી જોઈએ, કેમ કે મોટી તકલીફોને જ્યારે આપણે આમંત્રણ આપી દેતા હોઈએ છીએ તો આ નાની તકલીફ જો આપણે સહન કરવાથી દૂર થતી હોય તો એ ચોક્કસપણે આપણે એનું સહન કરવું જોઈએ. મેમ, હવે એક બીજી મિથ અમારી પાસે છે એ કે એ એ છે કે સ્તન કેન્સર કોઈને થઈ જાય મહિલાને તો એ એમ સમજી બેસે છે કે એમને હવે સ્તન એમના ગુમાવી દેવા પડશે.
એ વસ્તુ પણ આજે હવે ટેકનોલોજી ને સાયન્સ ઘણું બધું આગળ વધી ગયું છે. પહેલા એવું માનવામાં આવતું હતું કે સ્તન કેન્સર થયું છે એટલે આપણે અંગ કાઢવું આવશ્યક જ છે, પરંતુ એવું નથી. હવે ખાલી કેન્સરગ્રસ્ત ભાગ રિમૂવ કરીને, બગલમાંથી ગાંઠ ચેક કરીને તેમજ એને સરસ રીતે નવું મોડિફાય કરીને બનાવી પણ શકાતું હોય છે કે બેન ક્યાંક પણ કોઈ પ્રસંગોપાત કે સરસ કપડાં પહેરીને ફરે તો બીજા કોઈને ધ્યાન ના આવે. સ્તન કેન્સર જો અર્લી સ્ટેજમાં પકડાઈ જાય તો એ જીવલેણ કે જાન લેવા કે જોખમી નથી હોતું. એના પછી આરામથી બેન પચીસ ત્રીસ વર્ષ કાઢી શકે છે અને સ્તન કેન્સર સિવાયની પરિસ્થિતિઓને કારણે મૃત્યુ થાય એવી સંભાવના રહેલી હોય છે. તો એક વખત સ્તન કાઢી નાખીએ બીકમાં ને બીકમાં કે ના મારે કઢાવી જ નાખવું છે, પછી આ આગળ જતા કઈ તકલીફ કરે તો એ જ બહેનો પંદર વીસ વર્ષ પછી જ્યારે પણ જેટલી વખત પોતાનું બોડી જુએ એટલી વખત એમને ક્ષોભ થાય, સંકોચ થાય કે કોઈ એક સમયે મને આ તકલીફ હતી. આ વસ્તુ એમને રોજબરોજ એમને રિમાઇન્ડ કરાવતી રહેતી હોય છે કે હું એક મને કોઈ એક જમાનામાં કેન્સર હતું અને હું એનાથી સફર થઈ રહી હતી. અત્યારે ભલે એકદમ નોર્મલ થઈ ગયા હોય, પણ આ વસ્તુ એમને રોજબરોજ યાદ આવતી રહેતી હોય છે. એટલે એવું હવે જરૂરી રહ્યું નથી કે કેન્સર થાય એટલે આખે આખું સ્તન રિમૂવ કરી દેવું જોઈએ. સ્તન બચાવવાની પણ પોસિબિલિટી રહેલી છે અને એના બીક જે રહેતી હોય કે એમાં પાછું થશે, તો જેટલી પોસિબિલિટી બીજા સ્તનમાં થવાની હોય છે એટલી જ પોસિબિલિટી એ સ્તનમાં રહેલી હોય છે. એમાં કોઈ વધારે આંકડો જોવા નથી મળતો કે વધારે પ્રમાણ એમાં જોવા નથી મળતું.
મેમ, એક છેલ્લી મિથ અમારી પાસે એક રહી ગઈ, એ એવી મિથ છે જે એકદમ હાસ્યાસ્પદ થોડીક લાગી મને. એમાં એવું કીધું છે કે ડિઓડ્રન્ટનો આપણે ખૂબ ઉપયોગ કરતા હોઈએ છીએ, અંડર આર્મમાં એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એના કારણે પણ બોલે આ તકલીફ જે છે એ કેન્સર થઈ શકે ખરા, એ પ્રકારની એક મિથ અમારી પાસે છે.
હજી સુધી કોઈ એવું લિટરેચર કે ડેટા એવો કંઈ આવ્યો નથી કે ડિઓડરન્ટ કે ટેલ્કમ પાવડર કે એ બધું યુઝ કરવાથી એ ફોર શ્યોર કેન્સર થશે જ. જેમ કે અમુક વસ્તુઓ છે કે તમે સ્મોકિંગ કરો કે દારૂનું સેવન કરતા હોવ તો એનાથી અમુક અંગોના કેન્સર થવાની શક્યતા રહેલી જ છે. એવી રીતે ડિઓડરન્ટનો યુઝ કરવાથી કે ટેલ્કમ પાવડરનો યુઝ કરવાથી આ કેન્સર થશે જ એવું ક્યાંય હજી પ્રમાણિત થયું નથી. એટલે જ્યાં સુધી પ્રમાણિત ના થાય ત્યાં સુધી આને આપણે મિથ જ કહી શકીએ કે માન્યતા છે કે ગેરમાન્યતા છે, એમ જ એને રહેવા દઈએ.
મેમ, હવે આપણા મેઇન પ્રશ્નો ઉપર આવીએ. આપે શરૂઆતમાં જ અમારી ઘણી બધી દુવિધા દૂર કરી, જે ટેસ્ટને લઈને પણ હતી, બીજા કેન્સરને જે પારિવારિક જે આપણા એમ એમ કહી શકાય કે જેનેટિક જે છે એના કારણે પણ થતી તકલીફ છે એ પણ આપે દૂર કરી. હવે આપ મેમ સૌથી પહેલાં જે અગત્યનો સૌથી અગત્યનો સવાલ દર વખતે હોય છે કે કોઈ પણ મહિલા જે છે એને કેન્સરના લક્ષણો જાણવા હોય મેમ, આપની પાસે ઝડપથી પહોંચે, તો એના લક્ષણ જે એકદમ સામાન્ય જે લક્ષણ છે મેમ આપની દ્રષ્ટિએ કયા છે?
સ્તન કેન્સર માટેનું સૌથી સામાન્ય લક્ષણ સ્તનમાં ગાંઠ ફીલ થવી. દરેકે દરેક મહિલા જ્યારે સ્નાન કરતી હોય ત્યારે એના શરીર ઉપર હાથ ફરતો જ હોય. એ દરમિયાન એને કંઈ પણ અનયુઝ્યુઅલ કે ગયા અઠવાડિયે તો આવું કાંઈ નહોતું અને અત્યારે આ ગાંઠ જેવું લાગી રહ્યું છે, એ સૌથી કોમનેસ્ટ લક્ષણ છે કે ચિહ્ન છે. પરંતુ ઇનિશિયલ સ્ટેજમાં એ દુખાવો નથી કરતું હતું, તેમજ એટલું ઝડપથી નથી વધતું હતું. એટલે તમે જોશો કે એક સેન્ટીમીટરની ગાંઠ છે, બેને અવગણી, એકનું બે સેન્ટીમીટર થતા થતા એને ધારો કે પંદર વીસ દિવસ થયા તો એ પણ અવગણે છે, કારણ કે પીડા નથી આપતું, કોઈ પ્રકારનું પેઇન નથી કરતું. એટલે એના પછી બે સેન્ટીમીટરને એક વખત ક્રોસ કરી જાય પછી થોડી વધારે લાગે ત્યારે થોડુંક બહેનોને લાગે કે ના, આ કંઈક અબનોર્માલિટી છે, પરંતુ હજી પીડા નથી એટલે હજી આપણે ડૉક્ટરનો સંપર્ક નથી કરવો. એ દરમિયાન એમને ધારો કે સ્તન ઉપરની ચામડી પકડાઈ જાય કે પછી બંને સ્તનને જો મિરરની સામે ઊભા રહીને જોવે તો બંનેના શેપમાં કંઈક ફરક દેખાય કે પછી નિપલમાંથી કોઈ પણ પ્રકારનું પ્રવાહી કે લોહી પડવાનું શરૂઆત થાય ત્યારે વધારે ધ્યાન દોરતા હોય છે અને ત્યારે જ ડૉક્ટરનો સંપર્ક કરવામાં આવતો હોય છે. તો સૌથી મોટામાં મોટું, સૌથી ઇમ્પોર્ટન્ટ લક્ષણ કે જ્યારે નાની અમથી પણ કંઈક અબનોર્માલિટી, કંઈક ગાંઠ જેવું દેખાય ત્યારે તમારે સંપર્ક કરવો જોઈએ.
દર્શક મિત્રો, મેં મેં જે માહિતી આપી મહિલાઓને એકદમ ધ્યાનથી સાંભળવા જેવી છે અને હું ફરી રિપીટ એટલા માટે કરું કે મહિલાઓને આ જ સૌથી મોટી તકલીફ સતાવતી હોય છે. જો અબનોર્મલ, અસામાન્ય જેવું મહિલાઓને સ્તનમાં કંઈ દેખાઈ આવે તો તરત આપણે એલર્ટ થવાની જરૂર છે અને ડૉક્ટર પાસે પહોંચવાની જરૂર છે, કેમ કે આ શરૂઆતનો તબક્કો છે, પછી મુશ્કેલ ઊભી કરે છે. દુખાવો એ બાજુની વાત છે, દુખાવો થતો નથી, મેં મેં કીધું એ રીતે, જેથી આપણે દુખાવો થશે તો જ ડૉક્ટર પાસે જવું એ એવી ભાવના આપણે એવી માન્યતા રાખીને ડૉક્ટર પાસે ટાળવું એ આપણે ખતરનાક આમંત્રણ આપતા હોઈએ છીએ. જેથી તરત આવું કંઈ અસામાન્ય જેવું લાગે તો ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ. મેમ, કોઈ મહિલા જે છે, કોઈ પણ મહિલા એકદમ ફિટ છે, એ મહિલાઓ માટે સવાલ છે મેમ કે એ લોકોને ફિટ જ રહેવું છે, આ તકલીફને, જીવલેણ તકલીફને ટાળવી જ છે, તો એના માટે કયા કયા ટેસ્ટ એમને સમયસર કરાવી લેવા જોઈએ?
સ્તન કેન્સરના એટલે પ્રિવેન્શન પ્રિવેન્શન એ આપણા હાથમાં નથી હોતું, પણ અર્લી ડિટેક્શન આપણા હાથમાં છે. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે લાઈફસ્ટાઈલ તમારી રેગ્યુલર રાખો, સમય થાય એટલે ઉચિત સમયે લગ્ન કરી દો અને બાળકો પણ લાવો. મોટાભાગે જો ત્રીસ વર્ષ કરતા મોટી ઉંમર પછી પ્રેગ્નન્સી રહેતી હોય અને આજકાલની લાઈફસ્ટાઈલ જોવા જતાં જો બાળકને બ્રેસ્ટ ફીડિંગ ના કરાવતા હોય તો આ કેન્સર થવાની શક્યતાઓ વધારે રહેલી હોય છે. તો એને થોડું ટાળવા માટે યોગ્ય ઉંમરે લગ્ન કરી લેવા જોઈએ અને યોગ્ય ઉંમરે બાળકો પણ લાવવા જોઈએ, તેમજ જરૂરી સમય સુધી બાળકોને બ્રેસ્ટ ફીડિંગ પણ કરાવવું જોઈએ, જેથી આનું પ્રમાણ જે જોવા મળતું હોય છે સ્તન કેન્સરનું, એ જે મહિલાઓના બાળકો મોટી ઉંમરે આવે છે કે જેમના બાળકો નથી હોતા, તેમજ જે બ્રેસ્ટ ફીડિંગ અવોઇડ કરતા હોય છે કે નથી કરાવતા હોતા, એમનામાં વધારે જોવા મળતું હોય છે. તો એક પરિબળ આપણે ટાળી શકીએ.
મેમ, હવે એક આ ટેસ્ટ, કોઈ એવો ટેસ્ટ જે દરેક મહિલા માટે ઉપયોગી બની શકે, જે એમને કરાવી જ લેવો જોઈએ અથવા તો એમને કરાવવા માટે પ્લાનિંગ કરવા જોઈએ, તો કયો ટેસ્ટ જે છે જે એમને ખાતરી આપે કે આપણે આ ખતરો નથી?
મેમોગ્રાફી એક એવું ટેસ્ટ છે કે જે અર્લી નિદાન, જે અર્લી ડિટેક્શન માટે હેલ્પ કરતું હોય છે. મેમોગ્રાફી પરંતુ નાની ઉંમરમાં એટલી હેલ્પફુલ નથી થતી, ચાલીસ કે પિસ્તાળીસ વર્ષ પછી જ મેમોગ્રાફી વધારે હેલ્પફુલ હોય છે. તેમ છતાં પણ ધારો કે કોઈ પણ સ્ત્રી છે, એમના ઘરમાં, એટલે બેનને, મમ્મીને, માસીને કે કોઈને પણ સ્તન કેન્સર કે સ્તન કેન્સરના જે જીન્સ છે એની સાથે એસોસિએટેડ બીજા કોઈ પણ પ્રકારના કેન્સર હોય તો એમને અર્લી એટલે નાની ઉંમરથી જ એના માટે ટેસ્ટ કરાવવો જોઈએ. તો ચાલીસ વર્ષ કરતાં આપણને વિચાર આવે કે મેમોગ્રાફી તો ચાલીસ વર્ષ પછી જ કરાવવાની છે, તો એ પહેલાં શું? એ પહેલાં બ્રેસ્ટની સોનોગ્રાફી કરાવતા રહેવું જોઈએ સમયાંતરે. અને એના એક ગ્રેડિંગ હોય છે જેને બિરાડ્સ ગ્રેડિંગ કહેવામાં આવતું હોય છે, કે જેમાં બિરાડ્સ વન એટલે કેન્સર હોવાની સંભાવના નહીવત હોય, તેમજ બિરાડ્સ સિક્સ એટલે કન્ફર્મ કેન્સર છે જ, બાયોપ્સી પ્રુવન કેન્સર છે, અને બિરાડ્સ ફાઇવ એટલે એમાં ઘણું high, more than ninety five percent chance છે કે તમને કેન્સર હોય. એવી રીતના ગ્રેડિંગ હોય છે, જે મેમોગ્રાફીમાં જે પ્રકારે બ્રેસ્ટનો આકાર, એમાં અમુક લમ્પ્સ એટલે કે ગાંઠ કે કયા પ્રકારની છે, શું છે, એ જોઈને નક્કી કરવામાં આવતું હોય છે. તો જ્યારે તમે તમે મેમોગ્રાફી કરાવો છો અને તમારું બિરાડ્સ વન આવતું હોય છે કે ટુ આવતું હોય છે, તો એવામાં ચાન્સીસ ખૂબ જ ઓછા હોય છે. તો એવી બહેનોએ દર બે વર્ષે રૂટીન ચેકઅપના પાર્ટ તરીકે મેમોગ્રાફી કરાવવી જોઈએ. અને જો બિરાડ્સ થ્રી કે એના કરતાં વધારે ગ્રેડિંગ હોય તો ડૉક્ટરને તમારે સંપર્ક કરવો જોઈએ, કોઈ પણ સારા બ્રેસ્ટ સર્જનનો, અને એમની પાસે એક વખત ચેકઅપ કરાવીને એમના અકોર્ડિંગ તમારે સમયાંતરે રિપોર્ટ્સ કરાવતા રહેવું જોઈએ.
મેમ, એક પ્રશ્ન જે છે, અંડર આર્મની નીચે દુખાવો છે તો ડૉક્ટર પાસે જવું જોઈએ ખરા? અવાજ આવે છે મેમ?
અંડર આર્મ્સની નીચે દુખાવો થવો કે પછી બ્રેસ્ટમાં દુખાવો થવો, પીરિયડ્સની સાયકલ પ્રમાણે, જેને સાયક્લિકલ માસ્ટાલ્જિયા એક વર્ડ યુઝ કરવામાં આવતો હોય છે, કે જે દરેકે મોટા ભાગે નેવુંથી પંચાણું ટકા બહેન પોતાના લાઈફ સ્ટાઇલ લાઈફ દરમિયાન, આખી લાઈફના કોઈ પણ સમય દરમિયાન આ વસ્તુ ફીલ કરતા જ હોય છે.
હા.
પીરિયડ્સ આવે એની પહેલાના છેલ્લા ચાર પાંચ દિવસ જે હોય છે એ દરમિયાન હોર્મોન્સનું પ્રમાણ શરીરમાં ખૂબ જ વધારે હોય છે, અને બ્રેસ્ટ પણ ટોટલ હોર્મોન ડિપેન્ડન્ટ ઓર્ગન છે કે હોર્મોન્સના લેવલ જે પ્રમાણે બોડીમાં રહે એ પ્રમાણે જ એનો ગ્રોથ વધે તેમજ ઓછો થતો હોય છે. તો આ પ્રકારનું પેઇન થવું, કારણ કે હોર્મોન્સના વધારો થવાને કારણે બ્રેસ્ટ પણ ઘણી ફૂલતી હોય છે, જેને કારણે પેઇન થવું એ ઘણી સામાન્ય બાબત છે. પરંતુ જો એકાદ બે મહિનામાં આ વસ્તુનું નિવારણ ન આવે અને કન્ટિન્યુઅસ પેઇન રહ્યા જ કરતું હોય તો એ બેનને કે એ દીકરીને હોર્મોન્સને રેગ્યુલર કરવા માટે મેડિસિન્સનો પણ સહારો લેવો આવશ્યક બનતો હોય છે. તો એવા સંજોગોમાં ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. બાકી રૂટીન સાયકલ દરમિયાન બ્રેસ્ટનું પેઇન થવું અને પીરિયડ્સ પછી આ પેઇન જતું રહેવું એ ઘણી સામાન્ય બાબત છે, એનાથી ગભરાવાની વધારે જરૂર નથી. પરંતુ તમારી લાઈફસ્ટાઈલમાં, રોજબરોજના કામમાં તમને આ વસ્તુ વધારે હેરાન કરતી હોય તો એને રેગ્યુલરાઇઝ કરવા માટે મેડિસિન્સનો કોર્સ કરવો આવશ્યક બનતો હોય છે. એ વખતે તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
મેમ, એક સવાલ આપણી પાસે એવો પણ છે કે બ્રેસ્ટમાં પેન છે, ભારે લાગે છે, તો કેન્સરના લક્ષણ આ છે ખરા?
કે આપણે આગળના સવાલમાં જે પ્રમાણે વાત કરી એ રીતે કે દરેકે દરેકે દરેક પીરિયડ વખતે બોડીના હોર્મોન્સ એવી રીતે વધતા અને ઘટતા હોય છે કે દરેકે દરેક સાયકલ વખતે બોડી પ્રિપેર થતું હોય છે કે કદાચ જો બાળક રહી જાય તો એના ડેવલપમેન્ટ માટે. સેમ જેમ ગર્ભાશયની દિવાલ પણ જાડી બનીને તૈયાર થતી હોય છે ગર્ભને સ્વીકારવા માટે, એવી જ રીતે બ્રેસ્ટ પણ તૈયાર થતી હોય છે. એટલે એ દરમિયાન પેઇન થવું, ભારે લાગવું, ઘણું કોઈ કોઈનો સહેજ પણ હાથ લાગી જાય એ વખતે અસહ્ય દુખાવો થવો, આ બધી સામાન્ય બાબતો હોય છે. અને એ મોટા ભાગે પીરિયડ્સ આવી જાય, મતલબ કે ગર્ભ ના રહે એટલે બોડી આપણું પાછું નોર્મલ તરફ જવા માંડે એ વખતે, એટલે એના કારણે ગર્ભાશયની જે દિવાલો જાડી બની હોય છે એ પીરિયડ સ્વરૂપે તૂટીને પાછી પાતળી થઈ જાય છે. એવી જ રીતે બ્રેસ્ટમાં પણ જે ચેન્જીસ આવે છે એ પણ પાછા નોર્મલ જેવા થઈ જતા હોય છે.
હમ
ના લક્ષણો નથી આવતા, કેન્સરની બીક એમાં રાખવાની જરૂર નથી હોતી. પરંતુ મેં જેમ જણાવ્યું કે આ વસ્તુ તમને રોજબરોજની લાઈફમાં બહુ જ ટ્રબલ કરતી હોય તો એના માટે મેડિસિનનો કોર્સ કરવો પડતો હોય છે. એ વખતે તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
મેમ, કોઈ લેડીઝોના સવાલ આપણી પાસે એવા પણ છે, ગાંઠ નથી પણ દુખાવો રહે છે, તો આ પણ ખતરો ખરો?
મોટા ભાગે દુખાવો શેના કારણે છે એ જોવામાં આવતું હોય છે. જેમ સાયક્લિકલ પેઇન છે તો એ હોર્મોન્સને કારણે હોય છે. નોન સાયક્લિકલ પેઇન એટલે કે પીરિયડ સાથે એને કોઈ લેવા દેવા નથી હોતી, એ મહિલાને ત્યાં આગળ એક પર્ટિક્યુલર જગ્યા ઉપર દુખ્યા જ કરતું હોય છે, રોજ જ દુખે છે, આખા મહિના દરમિયાન દુખે છે, છેલ્લા છ મહિનાથી કન્ટિન્યુઅસ દુખે છે, પીરિયડ આવે જાય એની ઇન્ટેન્સિટીમાં કોઈ ફરક નથી પડતો, તો એ અમુક વખત સ્નાયુ પણ હોય છે, પાંસળીનો પણ દુખાવો હોઈ શકે છે. એ કેન્સરના લક્ષણોમાં એને ગણવામાં નથી આવતું, પરંતુ જ્યારે આ વસ્તુ વધારે ટ્રબલ કરતી હોય ત્યારે એને ચેક કરાવી લેવું જરૂરી બને છે, કારણ કે અમુક વખત બ્રેસ્ટનું કેન્સર ન નીકળે પરંતુ બીજી કોઈ વસ્તુ, તમારા મણકામાં કોઈ પ્રોબ્લેમ આવી શકે એના કારણે આ વસ્તુનું પેઇન થતું હોય, કે પછી પાંસળીઓમાં કોઈ પ્રોબ્લેમ હોય એને કારણે પેઇન થાય, તો એનું નિદાન કરાવવું જરૂરી બનતું હોય છે.
મેમ, બ્રેસ્ટ કેન્સર અંગે કોઈ એવી વાત જે દરેક મહિલા સુધી જવી જોઈએ, દરેક યુવતીઓ સુધી જવી જોઈએ, આપની દ્રષ્ટિએ એક કેન્સર સર્જન તરીકે કઈ એવી વાત જે છે જે મહિલાઓને ફોલો કરવી જોઈએ, દરરોજ ફોલો કરવી જોઈએ અને એના ઉપર સતત પણ ધ્યાન રાખવું જોઈએ, તો કઈ બાબત આપણી હોઈ શકે?
એના માટે એક જ મેઇન વસ્તુ છે કે શરમ અને સંકોચ નહીં રાખવો, કે આ વસ્તુ હું મારા ઘરના કોઈને પણ કહીશ તો એમને શું થશે, આવી ગાંઠ છે, હમણાં નહીં, થોડા દિવસ પછી જોઈએ કે થોડા દિવસ પછી વિચારીએ, કે જે શરમ અને સંકોચ છે એમાંથી દરેક મહિલાએ બહાર આવવું જરૂરી, અતિ આવશ્યક છે. કારણ કે સ્તન એવી એવું ઓર્ગન છે, એવું અંગ છે કે જેના વિશે ખુલીને વાત કરતા બહેનો ખાસ અચકાતી હોય છે. ઇવન પોતાના પતિ સાથે પણ આ વસ્તુ ખુલીને ડિસ્કસ નથી કરતી હોતી. એટલે આ થોડી શરમ અને સંકોચ મૂકીને એક તો સૌથી પહેલું કે દર બે વર્ષે હું મેમોગ્રાફી કરાવીશ જ, ભલે ઘરના કહેતા કે શું જરૂર છે, છેલ્લો તારો મેમોગ્રાફી નો રિપોર્ટ નોર્મલ જ છે, બે વર્ષ પહેલા કશું નહોતું તો હવે શું થવાનું, એ વસ્તુ વિચાર્યા વગર દર બે વર્ષે અચૂક રીતે મેમોગ્રાફી કરાવતા રહેવું જોઈએ. અને જ્યારે પણ આમાંનું તમને કોઈ બી તકલીફ ધ્યાનમાં આવે તો તરત જ ઘરનાની સાથે પણ વાત કરો ખુલ્લા મને, અને ડોક્ટરનો પણ તાત્કાલિક રીતે સંપર્ક કરો.
મેમ, એક છેલ્લો સવાલ, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે. એક સવાલ મેમ એવો છે કે સગર્ભાવસ્થામાં કીમોથેરાપી જે છે, આપણે એની જે સારવાર થતી હોય છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ રહેલી છે ખરી મેમ?
એટલે સગર્ભાવસ્થામાં પણ હવે કેન્સર વધારે જોવા મળી રહ્યા છે, કારણ કે હવે આગળ જ વાત કરી એમ કે બાળકો લાવવાનું જે ઉંમર છે, પહેલા જે વીસ બાવીસ વર્ષે લાવતા હતા એ હવે ત્રીસ પાંત્રીસ વર્ષની થઈ ગઈ છે. એટલે એ બધું બધા ફેક્ટર, મલ્ટી ફેક્ટર્સ ગણીએ તો ઘણી બધી સગર્ભાવસ્થામાં પણ મહિલાઓ મારી પાસે પણ આવતી હોય છે કે જેમને આવી રીતે આવી રીતે ગાંઠ ડિટેક્ટ થાય અને એમાંથી કેન્સર નીકળે. તો એમાં એવું હોય છે કે તબક્કા પ્રમાણે એની ટ્રીટમેન્ટ થતી હોય છે. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર એટલે પહેલા ત્રણ મહિના દરમિયાન કિમોથેરાપી આપી નથી શકાતી હોતી, એની ઘણી આડઅસર ઘર પર રહેલી હોય છે. પરંતુ સેકન્ડ ટ્રાઇમેસ્ટર દરમિયાન, મતલબ કે ચારથી સાત મહિના દરમિયાન કિમોથેરાપી નો કોર્સ કરવામાં આવતો હોય છે. જો સગર્ભાવસ્થામાં બ્રેસ્ટ કન્ઝર્વ કરાવવાનો કે બ્રેસ્ટ બચાવવાનો ઓપ્શન ઓછો પ્રિફર કરવામાં આવતો હોય છે, કારણ કે રેડિયેશન, રેડિયોથેરાપી જે કહીએ છીએ એ સગર્ભાવસ્થામાં આપી નથી શકાતી અને જો બ્રેસ્ટ બચાવ્યું હોય તો રેડિયોથેરાપી કમ્પલસરી લેવી જ પડે છે. એટલે આ અમુક વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. સર્જરી પણ જો કરવાની આવે તો એ પણ સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે કે ગર્ભાવસ્થાના ચાર ચારથી સાત મહિના દરમિયાન કરવામાં આવતી હોય છે. એટલે જો સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં કીમોથેરાપી કે સર્જરી કરવામાં આવી હોય તો એની ખાસ આડઅસર ગર્ભ પર નથી પડતી હોતી, ગર્ભ પણ પ્રોટેક્ટેડ રહે છે અને કેન્સરની ટ્રીટમેન્ટ પણ બરાબર વ્યવસ્થિત રીતે ચાલી શકતી હોય છે. પરંતુ આના માટે એક મલ્ટીડિસિપ્લિનરી અપ્રોચ, એટલે કે તમારા ગાયનેકોલોજિસ્ટ અને તમારા બ્રેસ્ટ કેન્સર સર્જન તેમજ કીમોથેરાપીના ડૉક્ટર, મેડિકલ ઓન્કોલોજિસ્ટ, એમને સાથે મળીને એના માટે આખું એક કેર પ્લાન તૈયાર કરવામાં આવે અને એ પ્રમાણે જ આગળ વધવામાં આવે તો સૌથી સારું રહે.
મેમ, એક લાઇનમાં એક જવાબ અમને જોઈએ, સમય બિલકુલ નથી આપણી પાસે, ખાલી એક લાઇનમાં જવાબ. તો કોઈ એક સ્તનમાં કેન્સર કોઈને થયું છે તો બીજા કેન્સર બીજા સ્તનમાં એ કેન્સર થશે ખરા?
કેન્સર એટલે હવે એ બેનને આમ જોવા જઈએ તો એના બોડી જ બનાવેલું છે, ક્યાંય બહારથી તો આવ્યું નથી. જે તમારું બોડી એક બાજુ બનાવી શકે છે એ બીજી બાજુ બનાવવાનું કોઈ પણ નોર્મલ માણસ કરતા એના એ વ્યક્તિમાં ચાન્સીસ વધારે જ રહેવાના છે. એટલે જ જે નોર્મલ ધારો કે જેને કેન્સર નથી સિત્તેર વર્ષની ઉંમરમાં એને કેન્સર થવાના ચાન્સીસ કરતા જેને એક વખત ચાલીસ વર્ષની એજ ઉપર બ્રેસ્ટ કેન્સર થયું છે એને થવાના ચાન્સીસ વધારે જ રહેવાના છે. તો એ ઓપોઝિટ બ્રેસ્ટમાં પણ થવાના ચાન્સ રહેલા છે. તેમજ આગળ પણ આપણે લાસ્ટ ટાઈમ પણ વાત કરી હતી કે ગર્ભાશય કે અંડકોષનું પણ કેન્સર થવાના જે ચાન્સીસ રહેલા છે એ મહિલામાં વધારે જ રહેવાના છે. એના માટે જ કેન્સરની ટ્રીટમેન્ટ એક વખત કમ્પ્લીટ થઈ જાય પછી પણ ત્રણ મહિને છ મહિને સમયગાળે ડૉક્ટર તમને બોલાવતા જ રહેતા હોય છે રૂટીન ચેકઅપ માટે. એ આ હિડન વસ્તુઓ પકડવા માટેનું જ એક એમ હોય છે.
મેમ, અમારી પાસે સવાલ ઘણા રહી ગયા પણ આપણે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે બીજી વખત જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બ્રેસ્ટ કેન્સરને લઈને ખૂબ મહત્ત્વની વાત કરી રહ્યા હતા. સામાન્ય તકલીફ છે કે બ્રેસ્ટ કેન્સર છે તેને લઈને જે અંતર છે ખૂબ ઓછા અંતર છે એ વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. ઓવરઓલ ચર્ચાના અંતમાં આપણે વાત એ નીકળે કે કોઈ પણ મહિલા જે આજે ફિટ છે એવી તમામ મહિલાઓ અને જેને ખતરો છે એવી પણ મહિલા દર બે વર્ષે મેમોગ્રાફી ટેસ્ટ ચોક્કસપણે કરાવે, જેનાથી આ બ્રેસ્ટ કેન્સરનો જે ખતરો છે એને આપણે ટાળી શકાય છે. ઘરમાં કોઈ પણ કોઈ પણ વાત કરે એને સાંભળ્યા વગર આપણે દર બે વર્ષે મેમોગ્રાફી ટેસ્ટ કરાવી લેવા જોઈએ. મેમોગ્રાફી ટેસ્ટને લઈને જે આપણી દુવિધા હતી કે એનાથી આપણે પીડા થાય છે, એ પ્રકારની પીડા પણ એમાં નથી. બિલકુલ સરળ ટેસ્ટ છે, મિનિટોના ગાળામાં આ પ્રકારના ટેસ્ટ થતા હોય છે, જેથી આ ખતરાને ટાળવા માટે મેમોગ્રાફી ટેસ્ટ દર બે વર્ષે આપણે કરાવવા જોઈએ.
બીજી મેમે જે રીતે વાત કરી, જો લક્ષણ દેખાઈ આવે તો તરત આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને એની સારવાર વહેલી તકે કરાવવી જોઈએ, જેથી આ જે ખતરો જે છે, જીવલેણ ખતરો છે, એને આપણે ટાળી શકાય. ખૂબ મહત્ત્વના પાસા ઉપર, બ્રેસ્ટ કેન્સરના મુદ્દા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.